તો દોસ્તો, આપણે સરસ મજાની પ્રિન્સભાઈ સાથેની મુલાકાત કરી, તમને બધાને મેનુ બતાવ્યું. તો તમે અત્યારે મારી થાળીમાં જોઈ શકો છો કે જો આ લચકો છે, આ રીંગણાનો ઓળો છે, આ લસણિયા બટેટા છે, આ કઢી છે, આ મિક્સ ભજીયા છે ચાર જાતના, છુંદાનું છે, મેથીનું છે, મરચાંનું છે અને પતરીનું છે, અને આ ખીચડી છે, પાપડ છે, અને આ છે જો માખણનો લોંદો, મસ્ત મજાનો એ ને દેશી ને બાજરાનો રોટલો. હજી તો આમાં સલાડ હતું ને છાશ છે, વાલી વાલી છાશ તો હોય જ આપણે ભેગી. એની સાથે સાથે પછી ચટણી હતી બે જાતની, પણ એ કંઈ આમાં સમય એમ હતું નહીં ને આપણે કંઈ એટલે આમાં લીધું નથી. ને આ કઢી છે સરસ મજાની, જોઈ શકો છો આપ. હવે હું તમને ધીરે ધીરે ટેસ્ટ કરી બતાવું છું. પહેલાં તો આપણે લચકાનો ટેસ્ટ કરીએ. રાંદલ કેટરર્સ જેના માટે કાઠિયાવાડી માટે પ્રખ્યાત છે દોસ્તો. મસ્ત મજાનો એ લચકો છે. હવે જો આ લસણિયું બટેટું તો મને બહુ ભાવે, મારી ફેવરેટ આઈટમ હોય તો લસણિયા બટેટા છે દોસ્તો. વાહ, અદ્ભુત ટેસ્ટ છે એનો. હવે આપણે આ માખણનો જે સરસ મજાનો લોંદો છે એને આપણે જરાક આમ ચોપડી લઈએ. હા, અને હવે એને ઓળામાં જરાક ડૂબોડીએ આપણે, અને હવે એ ટેસ્ટ કરીએ આપણે. ઓરિજિનલ દેશી ટેસ્ટ છે હો, જમાવટ પડી જાય એવું છે દોસ્તો. વાહ, અદ્ભુત છે. હવે તમે આ ભજીયા જોઈ શકો છો દોસ્તો, ગરમા ગરમ છે. આપણે ભજીયાની, છુંદાના ભજીયાની એક બાઇટ લઈએ દોસ્તો. તમે જુઓ શું એનો ટેસ્ટ છે ને શું એની જમાવટ છે. બાકી વાહ, ભજીયા મળી જાય એટલે દુનિયા મળી જાય, પણ તમને બધાને બતાવવા ખાતર આજે મેં બધી વસ્તુ મારી થાળીમાં લીધી છે દોસ્તો, નહીંતર મને ભજીયા મળે એટલે દુનિયા મળી જાય. જો આ મરચાંનું ભજીયું જોઈ શકો છો તમે, કેટલું સરસ છે. જો અને દોસ્તો ફર્સ્ટ ક્લાસ ભરેલું છે મસાલાથી અંદર, અદ્ભુત એનો જે ટેસ્ટ છે એ અદ્ભુત ટેસ્ટ છે દોસ્તો. હવે કઢી તમને ચાખીને બતાવી દઉં જરાક. પ્યોર આપણી કાઠિયાવાડી કઢી છે દોસ્તો, અને આ ખીચડી છે. હવે આવી મોજ જો તમારે માણવી હોય ને તમારે આવો જલસો પાડવો હોય ને તમારા તમારા મહેમાનને જો તમારે ખુશ કરવા હોય તો તમે રાંદલ કેટરર્સને તમારા આંગણે બોલાવો અને તમારા પ્રસંગને દીપાવો, એ હું તમને ખાસ કહીશ. પ્રિન્સભાઈના જે મોબાઈલ નંબર છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમારા દરેક પ્રસંગને સુશોભિત કરવા માટે તમે રાંદલ કેટરર્સનો કોન્ટેક્ટ કરો અને તમારા પ્રસંગને ચાર ચાંદ લગાવો અને મહેમાનોને ખુશ કરો દોસ્તો. તો ફરી પાછા નવી અપડેટ અને નવા બ્લોગ સાથે રૂબરૂ થશું અને કંઈ ને કંઈ વાત આપના માટે લાવતા હશું. ત્યાં સુધી હું ઓળાની મોજ માણું છું.